સીતારામ, કેમ છો બધા મજામાં?
સીતારામ, કેમ છો બધા મજામાં?
હવે ભાઈ તમને એમ લાગતું છે કે ભાઈ આ નવા ડ્રેસમાં આ છે, પણ હવે આમાં નવું છે ને આયોજન જ નવું છે. એટલે આજના દિવસે આપણે માતાજી અને કષ્ટભંજન દેવનો હવન રાખ્યો છે અને હવનની પૂજા આજ કરવાની છે અને હવન કરવાનો છે, એ તૈયારીમાં છે. એટલે ભાઈ હવને YouTube પરિવારને હવનના દર્શન થાય, હવનનો લાભ મળે, હવ વિડીયો જોજો, જમાવટ થાય ભાઈ. અને ભાઈ આ હવનનું હોય એટલે એમાં મોજ જ આવે, કાંઈ ઘટે નહીં હો ભાઈ. માતાજીના નામ લેવાના, દાદાના નામ લેવાના. અને આ હવન આપણે એ રીતે રાખ્યો છે કે ભાઈ હનુમાન દાદાની સુબી આપણે હનુમાન જયંતિના દિવસે પધરાવવાની હતી અને સુબી સ્થાપના કરવાની હતી, તો એમાં આપણે પતરા નાખવામાં મોડું થયું હતું. એટલે હવે અમે આમાં અમારા ઘરના સભ્યો, બાકી હવન આ એવો નથી કે ભાઈ અમે મકાન પૂરું કર્યું અને જે વાસ્તુ પૂજનને હવન કરે એ નથી. અમે આ દાદાની અને માતાજીની નવા મકાનમાં પધરામણી થઈ એના પૂરતો હવન રાખ્યો છે. એટલે આમાં કોઈ હગાવાલા મિત્રો કે કોઈને તેડાવ્યા નથી અને અમે આ ઘર પૂરતા માતાજી અને દાદાનો હવન કરીએ છીએ. એટલે તમે ભાઈ આ વિડીયોમાં જોઈ શકશો, બાકી અમે કોઈને આમંત્રણ આપ્યું નથી. ઘરના સભ્યોથી માતાજીનો અને દાદાનો હવન કરીએ છીએ. તો હવે લઈએ આપણે હવનનો લાભ અને કરીએ હવનની પૂજા શરૂ. અને ભાઈ હવે વિડીયો જોતા રહેજો, આવશે મજા.
શુભલગ્નમ ક્ષેમમ કલ્યાણમ આરોગ્યમ ઐશ્વર્યમ નિર્વિઘ્નેન શુભમ ભવતુ.
હવે ભાઈ આમાં આપણે પૂજામાં બેસી ગયા છીએ અને હવે તમને અમારા કુળના ગોર દાદા એટલે નિલેશભાઈ બાબુભાઈ પંડ્યા અમને હવન વિધિ કરવાનો, ભાઈ મહેશભાઈ જાની, એટલે આ અમારા કુળના ગોર અમને વિધિ કરાવશે હવનમાં. અને હવન આપણે હાઈ ક્લાસ દાદાનું પ્રાર્થના કરીએ અને દાદાને પાસે એવી એક પ્રાર્થના કરીએ, ભાઈ અમારથી આ જે કાર્યમાં થોડું ઘણું કાંઈ મોડું થયું હોય તો અમને ક્ષમા કરે. પહેલેથી જ આપણે દાદાની ક્ષમા માગી લઈએ, પૂજા શરૂ કરીએ.
શ્રી ગણેશાય નમઃ. યાશ્રીષ્વયામ સુકૃતિનામ ભવનેષ્વલક્ષ્મી પાપાત્મનામ પ્રદધિયામ હૃદયેષુ બુદ્ધિ શ્રદ્ધા સતામ કુલજનામ પ્રભવસ્ય લજ્જા ત્વાં ત્વાં નતાસ્મ પરિપાલય દેવ વિશ્વામ. કિમ વર્ણયામ તમરૂપમચિન્ત્યમેતत् કિં ચાતિવીર્યમસુરા.
પુણ્યાહં દીર્ઘમાયુરસ્તુ.
કશ્ચેકદંતશ્ચ કપિલો ગજકર્ણકઃ
લંબોદરશ્ચ વિકટો વિઘ્નનાશો વિનાયક
ધૂમ્રકેતુર્ગણાધક્ષો સૂર્યચંદ્રો ગજાનન
દ્વાદશેતાની નામાની યા પઠેન શૃણુયાદપि
વિદ્યારંભે વિવાહે ચ પ્રવેશે નિર્ગમે
સંગ્રામે સંકટશ્ચૈવ વિઘ્નસ્તસ્ય ન જાયતે.
શુક્લાંબરધરં દેવાં શશિવર્ણં ચ પૂજિતો યા સુરાસુરૈઃ
સર્વવિઘ્નહરસ્તસ્મૈ ગણાધિપતયે નમઃ.
સર્વમંગલમાંગલ્યે શિવે સર્વાર્થસાધિકે
શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે.
સર્વદા સર્વકાર્યેષુ નાસ્તિ તેષાં મંગલ વેદાય નમઃ.
ઋગ્વેદ અહીંયા ઋગ્વેદમ પૂજયામિ.
દક્ષિણે યજુર્વેદાય નમઃ.
યજુર્વેદમ પૂજયામિ.
પશ્ચિમે સામવેદાય નમઃ.
ગંધાક્ષત પુષ્પાણિ સમર્પયામિ. આટીમાં
સમર્પયામિ. પછી એને કાંઠે હાથ રાખો. કલશસ્ય મુખે વિષ્ણુ કંઠે રુદ્ર સુમાશ્રિત
મૂલે તત્ર સ્થિતો બ્રહ્મા મધ્યે માતૃ ગણાશ્રુતા વરુણાય નમઃ.
કુક્ષો તુ સાગર
ઓમ વરુણાય નમઃ.
તસ્મા ઉદકમ ગૃહીત્વા પૂજાન ગ્રહણાન યુવાન સર્વે આત્માના ડાબા હાથમાં પાણી લ્યો. જમણા હાથે વચ્ચેના બે આંગળા બોળીના કુંડ ઉપર પાણી છાંટો, જમીન ઉપર છાંટો, તાળામાં છાંટો અને તમારા શરીરે છાંટો. આપો ઈષ્ટામયો ભુવસ્થાન ઉર્જિત વા સર્વાવસ્થાં ગતો પીવા.
સ્મરેત પુંડરીકાક્ષ સબાહ્યાભ્યંતર શુચિઃ નમોસ્તુતે.
દીપદેવતાભ્યો નમઃ. નમસ્કારાન નમસ્કરોમિ ચ. પુષ્પ રાખો આકાશમાં સૂર્ય ભગવાનને પગે લાગો. નારાયણ સરસી જાસન સન્નિવિષ્ટ
કેયુરવાન મકર કુંડલવાન કિરીટી હારી
પાહિ ઓમ ભગવતી ભવદુઃખ કાપો. કુલદેવતાય નમઃ. એમ હ્રીં ક્લીં ચામુંડાંબિકાય નમઃ. નમસ્કરોમિ. જમીનને પગે લાગુ. અયોધ્યા મથુરા માયા કાશી કાંચી અવંતિકા પુરી દ્વારામતિશ્ચૈવ તપ્તેતા મોક્ષદાયિકા.
ગણનાયકા
મહાગણપતये નમઃ. હસ્તયોર્ઘ્યં જલં સમર્પયામિ. ફરીવાર રાખો. સર્વતીર્થ સમાયુક્तं સુગંધિ નિર્મલં જલમ.
આચમ્યતા મયા દત્तं ગૃહાણાગણનાયકા.
મહાગણપતये નમઃ. ભગવાનને મૂર્તિ પર ચડાવો. મુખે આચમનીયં જલમ ફરીવાર જલ રાખો.
સમર્પયામિ.
ગંગે ચ સિદ્ધિ બુદ્ધિ શક્તિ સહિત શ્રી ગણેશ દેવતાભ્યો નમઃ. હરિ ઓમ મહા ઓમ પયોદધિ ધૃतं ચૈવ મધુ ચ શર્કરાન્વિતા
પંચામૃतं મયા નીતાં સ્નાનાર્થં પ્રતિગૃહ્યતામ.
સિદ્ધિ બુદ્ધિ શક્તિ સહિતાય શ્રી ગણેશાય નમઃ. મિલિત પંચામૃત સ્નાનમ જલમ સમર્પયામિ.
સમર્પયામિ.
પંચામૃત સ્નાનાંતર્ગતેષાં મહ શુદ્ધાંતરે શુદ્ધાચમનીયં જલમ સમર્પયામિ.
આચમનીયં જલમ
તો વિનાયક
એકાદશં ગણપતિં દ્વાદશં ચ લક્ષેન
અષ્ટભ્યો બ્રાહ્મણેભ્યશ્ચ લિખિત્વાય સમર્પયે.
વિદ્યા ભવેત સર્વ ગણેશસ્ય પ્રસાદતા.
ગણેશસ્ય પ્રસાદતા.
તાની પૂજાર્થમ પુષ્પાણિ પ્રતિગૃહ્યતામ.
પુષ્પ ચડાવો.
ચડાવો.
ઋતુકાલોત પુષ્પાણિ સમર્પયામિ.
ગૃહ્યતામ.
અબીલંશ્ચ ગુલાલંશ્ચ સુવાચંદનમેવ ચ
નાનાવિધિ પ્રકારેણ પૂજ્યતામ પરમેશ્વરા.
પરિમલદ્રવ્યાણિ સમર્પયામિ. સિદ્ધિ બુદ્ધિ શક્તિ સહિતાય ગણેશાય સાંગાય સપરિવારાય પરિમલદ્રવ્યાણિ સમર્પયામિ.
સમર્પયામિ.
સુપ્રતિષ્ઠિતાપનમર્પયામિ સમર્પયામિ.
યામિ. પ્રક્ષાલનાર્થે જલમ સમર્પયામિ.
કરોદવર્તનાર્થે નમસ્કારાન સમર્પયામિ.
સમર્પયામિ.
દયાવંત ચાર ભુજાધારી
એકદંત દયાવંત ચાર ભુજાધારી.
મસ્તક સિંદૂર સોહે મુશક કી સવારી.
મસ્તક સિંદૂર સોહે મુશક કી સવારી.
અંધન કો આંખ દેત કોઢિન કો કાયા.
અંધન કો આંખ દેત કોઢન કો કાયા.
વાંઝન કો પુત્ર દેત નિર્ધન કો માયા.
વાંજન કો પુત્ર દેત નિર્ધન કો માયા.
ફૂલ ચડે હાર ચડે ઓર ચડે મેવા. સર્વ કાર્ય સિદ્ધ કરે શ્રી ગણેશ દેવા.
સર્વ કાર્ય સિદ્ધ કરે શ્રી ગણેશ દેવા.
જય ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા.
જય ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા.
મંગલમ ભગવાન ગણેશ મંગલમ વૃષભધ્વજ.
મંગલમ પાર્વતી પુત્ર મંગલાય તનો ગણા.
સર્વ મંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે
શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે.
નારાયણી નમો.
નીરાજન નિરાજયામિ.
નિરાજનદીપમ નિરાજય. ત્વં ચ પ્રજાપતિ
આદિત્ય વસો રુદ્રાતિ સ દેવા સપેત્તુકા.
ત્વયિચિત્તે સર્વેપि એતકામ ફલપ્રદા તત્પ્રદતિ માં પૂજા કર્તુમે જલોદ્ભવાં સાનિધ્યં કુરુ મે દેવા પ્રસન્નો ભવ સર્વદા.
કુરુ મે દેવ સર્વદા.
નમો નમસ્તે સ્ફટિકપ્રભાય દુષ્ટવેતહારાય સુમંગલાય.
સુપાસહસ્તાય જ શાસનાય જલાધિનાથાય નમો નમઃ. ભવંતો બ્રુવંતો.
તેનાયુ પ્રમાણેન પુણ્યં પુણ્યાહં દીર્ઘમાવરસ્તુ દીર્ઘ
હ્રીં દીર્ઘા નાગા નદયો ગિર્યસ્મિ.
પુણ્યાઃ વાચન કર્મણે પુણ્યાહં કલ્યાણમ.
પુણ્ય વાચન કર્મણિ પુણ્ય
સગણેશ ગૌરી માતૃકા વસોર્ધાર દેવતાભ્યો નમસ્તયોર્યમ જલમ સમર્પયામિ.
સમર્પયામિ.
ફરીવાર રાખો. હરિ ઓમ મા શરણાગત દીનાર્થ પરિત્રાણ પરાયણી.
સર્વશ્રાત્રી હરે દેવી નારાયણી નમોસ્તુતે.
સગણેશ ગૌરી માતૃકા વસોર્ધાર દેવતાભ્યો નમઃ. મુખે આચમનીયમ જલમ સમર્પયામિ.
સમર્પયામિ.
ફરીવાર રાખો. યદि ગુહ્યમ પરમં લોકે સર્વરક્ષાકરમ નુમામ યନ୍ନ કસ્યચિદાખ્યાતમ તન્મે બ્રૂહિ પિતામહ. સગણેશ ગૌરી માતૃકા વસોર્ધાર દેવતાભ્યો નમઃ.
સમર્પયામિ.
ગંધપુષ્પેન સંપ્રોજય. ગંધાક્ષતાનિ સમર્પયામિ. અક્ષતાશ્ચ પરિમલદ્રવ્યાણિ સમર્પયામિ. કાયેન વાચા મનસેન્દ્રિયર્વા બુદ્ધ્યાત્મના વા પ્રકૃતિ સ્વભાવા કરોમિ યદ્ય સકલં પરસ્મૈ નારાયણાયેતિ સમર્પયામિ. મનોજવં વારુતતુલ્યવેગં જીતેન્દ્રિયં બૌદ્ધિમતાવધિષ્ઠં વાતાત્મજં વાનરયુધમુખ્યં શ્રીરામદૂतं શરણં પ્રપદ્યે.
વાતાત્મજં વાનરયુથમુખ્યં શ્રીરામદૂतं સ્મરણં પ્રપદ્યે.
અંજનીસુતાય વિદ્મહે વાયુપુત્રાય ધીમહિ તન્નો હનુમંત પ્રચોદયાતઃ.
તન્નો હનુમત પ્રચોદયાત.
નમો હનુમંતે ભયભંજનાય સુખમ કુરુ કુરુ ફટ સ્વાહા.
સ્વાહા.
હવે ભાઈ, હવે આપણે જો કષ્ટભંજન દેવ દાદાની સુબીની પધરામણી કરીએ છીએ અને એ કાર્ય પૂર્ણ કરીએ. બોલો કષ્ટભંજન દેવ કી જય.
કષ્ટભંજન દેવ કી જય. એવ ચ નાનાવિધ પ્રકારેણ પૂજ્યતામ પરમેશ્વર.
ઓમ વનસ્પતિરસ્વધૂપો ગંધાર્ય ગંધ ઉત્તમમ
આગ્રેય સર્વદેવાનાં ધૂપોયં પ્રતિગૃહ્યતામ.
સ્થાપિત દેવતાભ્યો નમઃ. ધૂપમાગ્રાપયા.
આપણે હવે હવનની પૂજા સવારથી શરૂ હતી, 9 વાગ્યે શરૂ કરી, અત્યારે પૂજા પૂરી થઈ છે અને પૂજા પૂરી થઈ એટલે હવે ઘડીક હવે પછી યજ્ઞ શરૂ થાય અને આહુતિવાળું આપણે કાર્ય આગળ વધશે. અને ભાઈ જોતા રહેજો. અને આ ભાઈ આજ આવવામાં તો એવું છે કે ભાઈ અમારી મોટી દીકરી ને એ જમાય મોટા એ સુરત એને જરાક વકીલ રહ્યા એટલે એને મુદતનું નાન ત્યાં આયલા કરે એટલે રજા ન પડે એટલે એ નથી આવ્યા. પછી અમારી નાની દીકરી નાના જમાઈ આવ્યા, દીકરી નથી આવી કારણ કે એની નાની ભાણકીને થોડીક તબિયતમાં જરાક કહેવરાવે એટલે તમે પાછા જોશો તો એમ કહો કે ભાઈ આ હાજરી નથી, પણ આનું કારણ આ છે. અને ભાઈ અમારે હવે અહીંયા અમારા ગોર બાપા નિલેશભાઈ હવે અહીંયા આવ્યા છે એટલે એ એમાં કાંઈક કહેવા માંગે છે એટલે એ તમને વાત કરશે નિલેશ.
યજ્ઞના નિમિત્તે આ જમીનની અંદર બાબુભાઈએ જમીન ખરીદી ત્યારે ભૂમિપૂજન, ખાતમુહૂર્ત વગેરે કાર્યો કરી માતાજીનું સ્થાપન કરી અને આ સારું એવું સ્થળ કુદરતના વાસ સમૂહ પ્રસ્થાપિત થયું. બાબુભાઈની એવી ઈચ્છા કે અહીં ગૌશાળા થાય, પક્ષીઓ માટે નિવાસ થાય, સારા સારા કાર્યો થાય, ધાર્મિકતા થાય. પક્ષી પ્રેમી, વૃક્ષ પ્રેમી, ગૌ સેવાના પ્રખર પ્રેમી એવા બાબાઈ દ્વારા આ જગ્યાનું સંચાલન, ઉત્પન્ન વગેરે બધું થયું છે. તમે જોઈ રહ્યા છો કે આ એમની પ્રેરણાથી કષ્ટભંજન હનુમાનજી બાપાનું ફોટાનું સ્થાપન હનુમાન જયંતિના દિવસે કરવાનું હતું, પણ સંજોગો સમયાંતરે ન થઈ શક્યું. હવે આજના દિવસે ભગવાન કષ્ટભંજન બાપાની પધરામણી, માતાજીનો યજ્ઞ એ બધું અત્યારે શરૂ છે. પૂજા કાર્ય સંપન્ન થયું, હવે યજ્ઞ થશે. આ યજ્ઞ પૂરો થયા બાદ આ સ્થળને હજી પણ રમણીય બનાવવા માટે પૂજ્ય બાપભાઈ દ્વારા અનેક પ્રયાસો કરવામાં આવશે. વૃક્ષો થશે. અહીંયા બધા વૃક્ષોનું મોટા પાયે વાવેતર કરવામાં આવ્યું છે. સ્વિમિંગ પુલ બનાવવાનો છે. ગીરની ગાયોની ગૌશાળા બનાવવાની છે. પક્ષીઓ માટે અલગ વ્યવસ્થા કરી છે. અત્યારે તમે જોઈ રહ્યા છો કે ચકલીના માળા માટે અસંખ્ય માળાઓ બનાવવામાં આવ્યા છે. કબૂતર માટે અલગ વ્યવસ્થા છે. ગાયો માટે ગૌશાળાનો શેડ બનશે. થોડા સમય બાદ ગાયો પણ લાવવામાં આવશે. ગીર ગાયની ગાયો લાવવાની છે, ગાયોની સેવા કરવાની છે અને પૂરું ધાર્મિકતાભર્યું વાતાવરણ અને સુખમય જિંદગી બાબુભાઈ આ સ્થળ ઉપર પસાર કરશે. લોકોને અહીં આવવું હોય તો બી બેશક આવી શકે છે. દરેક વસ્તુઓનો તમને અહીંયા ભાસ થશે અને તમને અતિ આનંદ આવશે. જય સિયારામ, બાપા સીતારામ.
ત્રિવારં બ્રાહ્મયિત્વા અગ્નય નમઃ, અગ્નય નમઃ, અગ્નય નમઃ. અગ્નિમુખો સમાધાય. હનુમાનજી મહારાજ કી જય. યજ્ઞનારાયણ ભગવાન કી જય.
તો આજે તો આપણે હવન શરૂ છે સવારનું, એટલે આપણે મનીષા અને મોટી દીકરી અનિતા એ બે રસોઈ બનાવે છે અને થોડું થોડું બતાવશું. દાળ ભાત બનાવ્યા છે અને વટોણા બટેટાનું શાક, રોટલી અને ખમણને લાડવા ત્યાર લાવવાનું છે. આ રીતનું છે જમવામાં.
બપોરનું જમણવાર એ રીતે છે, પણ તમને જે હવન બતાવી છે એટલે આમાં ઓછું બતાવશું આજે. એટલે આપણે આજે હવનનો લાભ લઈએ અને હવનમાં આનંદ લઈએ, બરોબર? એટલે જોતા રહો વિડીયો. આપણે ભાઈ હવન પૂરો થાય એટલે ઝારવું પડે, એટલે ચામુંડા માની લાપસી બનાવી એ માને ઝારી દેવું અને હનુમાન દાદા માટે સુરમું બનાવ્યું, હનુમાન દાદાને સુરમું ઝારશું. આ રીતે આપણે ભાઈ સકનનું સુરમું લાપસી કર્યું છે એટલે એને જમાડશું.
જગદ્વિતાય
નાગાનનાય સુત્યગ્ન વિભૂષિતાય ગૌરીસુતાય ગણનાથ નમો નમસ્તે.
ગણપતય સ્વાહા.
સ્વાહા ઇદં મહાગણપતये નમઃ.
પગે લાગો. પ્રાણાય સ્વાહા, અપાનાય સ્વાહા, વ્યાનાય સ્વાહા, ઉદાનાય સ્વાહા, સમાનાય સ્વાહા. પૂજ્યતામ અગ્નિદેવતા. અછાપાપઘ્નં પ્રણતોસ્મિ દિવાકરમ હ્રીં સૂર્યાય નમઃ સ્વાહા.
સ્વાહા. જપાકુસુમસંકાશં કાશ્યપેયં મહાદ્યુતિં તમોરિં સર્વપાપઘ્नं પ્રણતોસ્મિ દિવાકરં હ્રીં સૂર્યાય નમઃ સ્વાહા.
જપાકુસુમસંકાશં કાશ્યપેયં મહાદ્યુતિં તમોરિં સર્વપાપઘ્नं પ્રણતોસ્મિ દિવાકરં હ્રીં સૂર્યાય નમઃ સ્વાહા.
સ્વાહા. હ્રીં જપાકુસુમસં
તમ તમ બુધં પ્રણમામ્યહં હ્રીં બુધાય નમઃ સ્વાહા.
સ્વાહા. હ્રીં પ્રિયંગો કલિકાશામં રૂપેણ પ્રતિમં બુધં સૌમ્યં સૌમ્યં ગુણોપેतं तं બુધં પ્રણમામ્યહં હ્રીં બુધાય નમઃ સ્વાહા.
પ્રિયંગુકલિકાશ્યામં રૂપેણ પ્રતિમં બુધં સૌમ્યં સૌમ્યં ગુણોપેतं तं બુધં પ્રણમામ્યહં હ્રીં બુધાય નમઃ સ્વાહા.
હ્રીં પ્રિયં
કાયમ મહાવીર્યમ ચંદ્રાદિત્ય મર્દનમ શ્રીકાગર્ભસંભૂતમ તમ રાહુ પ્રણમામિ યમ હ્રીં રાહવે નમઃ સ્વાહા.
સ્વાહા. હ્રીં અર્ધકાયં મહાવીર્યં ચંદ્રાદિત્ય વિમર્દनं સિંહિકાગર્ભસંભૂतं तं રાહું પ્રણમામ્યહં હ્રીં રાહવે નમઃ સ્વાહા.
અર્ધકાયમ
સંકાસં તારકાગ્રહમસ્તકં રૌદ્રં રૌદ્રાત્મકં ઘોરં तं કેતું પ્રણમામ્યહં હ્રીં કેતવે નમઃ સ્વાહા.
ઈશ્વરાય નમઃ સ્વાહા.
સ્વાહા. હ્રીં ઉમાયે નમઃ સ્વાહા. હ્રીં ઉમાયે નમઃ સ્વાહા. હ્રીં ઉમાયે નમઃ સ્વાહા. હ્રીં ઉમાયે નમઃ સ્વાહા.
હ્રીં સ્કંદાય નમઃ સ્વાહા. હ્રીં સ્કંદાય નમઃ સ્વાહા.
સ્વાહા. નમઃ સ્વાહા. હ્રીં ઇન્દ્રાય નમઃ સ્વાહા. હ્રીં ઇન્દ્રાય નમઃ સ્વાહા.
હ્રીં યમાય નમઃ સ્વાહા.
સ્વાહા.
હ્રીં યમાય નમઃ સ્વાહા. હ્રીં ચિત્રગુપ્તાય નમઃ સ્વાહા. હ્રીં ચિત્રગુપ્તાય નમઃ સ્વાહા. હ્રીં ચિત્રગુપ્તાય નમઃ સ્વાહા.
હ્રીં અગ્નયે નમઃ સ્વાહા.
હ્રીં મદભ્યો નમઃ સ્વાહા. હ્રીં મદભ્યો નમઃ સ્વાહા. હ્રીં મદભ્યો નમઃ સ્વાહા.
સ્વાહા. હ્રીં
આજે જો આપણે કષ્ટભંજન દાદાના ફોટાની પધરામણી કરી એ નિમિત્તે હવન રાખ્યો છે અને દાદાની પ્રાણ પ્રતિષ્ઠા કરશું અહીંયા. આજે જો અમારા ઘરે ધાર્મિક કાર્ય થાય છે, હવન છે માતાજીનું, અને હું ને દીદી આ જો જેટલું બન્યું એટલું બનાવ્યું છે અને હવે રોટલી બનાવી છે. જો આપણે આ બધી વસ્તુ બનાવી છે. જો આપણે દાળ બનાવી છે. આ ખમણ છે, આ શાક છે, આ માતાજીની લાપસી છે, આ દાદાનું ચૂરમું છે અને આ ભાત છે. આ વધારે બનાવવાનું હતું એટલે પાટિયામાં તો બને નહીં, એટલે અમે તપેલામાં બનાવ્યું છે મેં ને દીદીએ.
ઓમ હ્રીં ક્લીં ચામુંડા વિચ્ચે સ્વાહા. ઓમ હ્રીં ક્લીં ચામુંડા વિચ્ચે સ્વાહા. ઓમ હ્રીં ક્લીં ચામુંડા વિચ્ચે સ્વાહા. ઓમ હ્રીં ક્લીં ચામુંડા વિચ્ચે સ્વાહા.
સૂતાય વિદ્મહે વાયુપુત્રાય ધીમહિ તન્નો હનુમંત પ્રચોદયાત સ્વાહા.
સુતાય વિદ્મહે વાયુપુત્રાય ધીમહિ તન્નો હનુમંત પ્રચોદયાત સ્વાહા.
સ્વાહા. ઓમ અંજની પ્રચોદયાત સ્વાહા.
સુતાય વિદ્મહે વાયુપુત્રાય ધીમહિ તન્નો હનુમંત પ્રચોદયાત
સ્વાહા. ઓમ સ્વાહા. ઓમ ऐं ह्रीं ક્લીં ચામુંડાય વિચ્ચે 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 સ્વાહા. ઓમ ऐं ह्રીं ક્લીં ચામુંડાય વિચ્ચે સ્વાહા. ઓમ ऐं ह्રીं ક્લીં ચામુંડાય વિચ્ચે સ્વાહા. ઓમ ऐं ह्રીं ક્લીં ચામુંડાય વિચ્ચે સ્વાહા.
ઓમ ऐं ह्रीं ક્લીં ચામુંડાય વિચ્ચે સ્વાહા. ઓમ ऐं ह्रीं ક્લીં ચામુંડાય વિચ્ચે સ્વાહા. ઓમ ऐं ह्रीં ક્લીં ચામુંડાય વિચ્ચે સ્વાહા. ચામુંડાય વિચ્ચે સ્વાહા. ઓમ ऐं ह्रीं ક્લીં ચામુંડાય વિચ્ચે સ્વાહા. ઓમ ऐं ह्रीं ક્લીં ચામુંડાય વિચ્ચે સ્વાહા. ઓમ ऐं ह्रीં ક્લીં ચામુંડાય વિચ્ચે સ્વાહા. ઓમ ऐं ह्रीં ક્લીં ચામુંડાય વિચ્ચે સ્વાહા. ઓમ ऐं ह्રીં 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 ક્લીં ચામુંડાય વિચ્ચે સ્વાહા. અંજની સુતાય વિદ્મહે વાયુપુત્રાય ધીમહિ તન્નો હનુમત પ્રચોદયાત સ્વાહા.
અંજની સુતાય વિદ્મહે વાયુપુત્રાય ધીમહિ તન્નો હનુમત પ્રચોદયાત
સ્વાહા. વર્ણમ અમલમ સમૃદ્ધમ વિશ્વતો મુખા.
અગ્નયે નમઃ. અગ્નિની પાળી પર મૂકો. ગંધમ પુષ્પમ સમર્પયામિ. ચામુંડા
માતા કી જય.
ઓમ ઋષિરુવાચ શકરાદયા સુરગણા નિહતે વીર્યે તસ્મિન્દુરાત્મનિ સુરારિબલે ચ દેવ્યા.
તુષ્ટો પ્રણયતામ શિશોરોદરાન સાવાભ્યકરોરત્કોરોદારુદેહા.
દેવ્યા યત સ્મૃતા રથવેદિમતે સજંતો સ્વસ્તિ સ્મૃતા મતિ મતિ વશુભમ દદાતિ.
દારિદ્ર દુઃખ ભયારિણી
શૂલકજાદીની યલિતસ્ત્રણિતંબિકે કરપલ્લવસંગિની તે રત્મરક્ષ સર્વતા ઇતિ પ્રસાદિતા દેવે જગતોરથે તથાત્મના તથિતય શિવાય સત્તન્નમઃ.
નમઃ પ્રકૃતિ ભદ્રાયે નિયતાઃ પ્રણતા સ્મૃતા.
સ્વાહા. ચામુંડા
માત કી જય.
ઉભા રહેજો હમણાં. યદ યદ કર્મ કર્મ તત્કિલમ શંભો તવારાધનમ સ્વાહા.
હ્રીં રત્નેશ્વર્યై નમઃ.
ભીતિકરા પ્રવજે ભુવનેશીં કર્પૂરકવરાં કરુણાવતારં સંસારસારં ભુજગેન્દ્રહારં
સદા વસંતાં હૃદયારવિંદે ભાવં ભવામી સહિतं નમામિ.
મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ
મંગલમ પુંડરીકાક્ષો મંગલાય તનો હરિ.
મંગલમાંગલાયામ
પદે પદે.
ભગવાનને આરતી આપો. દેવતાનામ આત્માનામ ભગવત વંદનમ મહ. ભગવાનને વધાવો. સમર્પયામિ. પગે લાગો ભગવાનને, માતાજીને. આવાહનમ ન જાનામિ ન જાનામિ ત્રવાર્ચનમ પૂજાતિ ન જાનામિ ક્ષમસ્વ પરમેશ્વર. ગતમ પાયા જય નમઃ પાર્વતી પતયે હર હર મહાદેવ. ચમચી પાણી ચૂબી રાખો. નારાયણ.
હવે હવનની પૂર્ણાહુતિ થઈ ગઈ અને 12, 12:15 જેવું થઈ ગયું છે. એટલે હવે આપણે આ હવન શાંતિપૂર્વક આપણને મનને શાંતિ થઈ કે ભાઈ આપણે આ કાર્ય કરવાનું હતું એની પૂર્ણ કર્યું. અને હવે દાદા કષ્ટભંજન દેવ અને મા ચામુંડામાં આપણને સારા કાર્ય થાય આપણીથી અને એવી પ્રેરણા આપે અને અમારી કાંઈક ભૂલ ચૂક થઈ હોય તો અમને ક્ષમા કરે એવી આપણે. અને બાકી હવે પછી ગોરદાદાને બધા આપણે છે ને પ્રસાદ લઈ લેવું ને બપોરા કરી લેવું ભાઈ. એટલે તો હવે બપોરા થઈ ગયા છે ને બપોરા કરવા બેસી ગયા છે. અને ભાઈ છે આ તો પ્રસાદ હો હવનની, એટલે ભાઈ જમાવટો જો આમાં કાંઈ ઘટે નહીં. તો હવે છે ને એમ કરી લઈએ ભાઈ બપોરા અને મળશું આગલા વિડીયોમાં. આવજો, સીતારામ.
આવજો, સીતારામ.